સુરત જિલ્લાનો પલસાણા તાલુકો પણ વરસાદમાં પ્રભાવિત થયો છે બે દિવસમાં નવ ઇંચથી વધુ વરસાદ ખાબકતા પલસાણાનું બલેશ્વર ગામ બેટમાં ફેરવાયું હતું બલેશ્વર ગામે બત્રીસ ગંગા ખાડીમાં પુરાવતા ગામ બેટમાં ફેરવાયું હતું ખાડીપુરના ચાલીસ ઘરના રહીસો મુશ્કેલીમાં મુકાયા હતા તેમજ ગામ બેટમાં ફેરવાયું હોય તેવા દ્રશ્યો સર્જાયા હતા છેલ્લા બે દિવસથી સાર્વત્રિક મેઘમેય થઈ રહી છે ત્યારે બારડોલીનું મહુવા બાદ હવે પલસાણા તાલુકો પ્રભાવિત થયો છે બલેશ્વર ગામેથી પસાર થતી અને હાઇવેની જોડતી બત્રીસ ગંગા ખાડીમાં પૂરની સ્થિતિ સર્જાતી હતી ગાડી તેમજ ગામ ફરતે જળબંબાકારની સ્થિતિ સર્જાતા રહી સોના જીવ પડી કે બંધાયા હતા બલેશ્વર ખાડીમાં પૂરની સ્થિતિ સર્જાતા ગાડી નજીક આવેલા ચાલીસ જેટલા ઘરના લોકો મુશ્કેલીમાં મુકાયા છે જોકે હજુ સુધી વહીવટી તંત્ર પણ મદદ રૂપે પહોંચ્યું હતું હાલના તબક્કે પલસાણા તાલુકાના બગુમરા ટુંડી રોડ બગુમરા બલેશ્વર રોડ તેમજ બારડોલી અને માંડવી તાલુકો મળી કુલ નવ જેટલા ગામોમાં આવેલા નાના મોટા પુલ તેમજ કોઝવે હાલ પાણીમાં ગરકાવ છે હાલ બલેશ્વર બત્રીસ ગંગા ખાડી પાણી ફરી વળતા રોજિંદા કામ માટે કડોદરા સુરત જવા માટે દસ થી પંદર કિમી નો ફેરાવો કરવાની નોબત આવી છે હાલમાં પડી રહેલા વરસાદને કારણે અટરના પલસાણા તાલુકામાં બલેશ્વર ગામમાં જે ખાડી પસાર થાય છે જેને બત્રીસ ગંગા કહેવામાં આવે છે અને ગામના લોકો જે ખરા એમને લોકલ ખા બલેશ્વર ખાડી તરીકે ઓળખવામાં આવે છે એ બલેશ્વર ખાડીમાં જે ઓવરફ્લો થવાને કારણે બલેશ્વરથી કડોદરા ટુંડી બગુમરા તથા સાટી જવાના જે રસ્તા ખરા એમાં રસ્તાને બંધ કરવામાં આવેલ છે અને બેરિકેટિંગ કરવામાં આવેલ છે પરંતુ આ ગામના લોકો માટે અન્ય વૈકલ્પિક વૈકલ્પિક રસ્તાની પણ વ્યવસ્થા કરવામાં આવેલ છે હાલ પાણી ભરાવાના કારણે કોઈ સ્થળાંતરનો પ્રશ્ન રહેતો નથી પરંતુ અન્ય વૈકલ્પિક વ્યવસ્થા જે ખરી એ બલેશ્વરથી નેશનલ હાઈવે પ્લસ એના ટુંડી કારેલી અને કરણસાકી બગુમરા જઈ શકે છે એના ટુંડી કારેલી મોટા એ પણ રસ્તાની વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવેલ છે જેમાં અંદાજીત બેથી ત્રણ કિલોમીટરનો ઘેરાવો છે અને ડિફરન્સ છે એટલે એમાં કંઈ સ્થળાંતર વૈકલ્પિક બગુમરા ભલે બલેશ્વર જવા માટે બીજો કોઈ પ્રશ્ન નથી થેન્ક યુ